મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ડૂસો બુસો ભેહુંનો ભાઈ પડી ગયો અને હા, જોઈ લ્યો, સાફ કરી ગયો. કેમ કે આ ડૂસો હે ભાઈ જૂનો, થોડોક મિક્સ કરેલો. નવો ડૂસોમાં હજી ભાઈ કંઈક ઓછો ખાય, બાકી જૂનો ડૂસો તો હવે ફૂલ સાફ કરી જાય ખીલા. હું પ્રશ્ન થતો હોય ભાઈ, જૂનો ડૂસો બહુ ખાય, નવો ના ખાય ને. બગલા આવી ગયા સાફ સફાઈમાં. જોઈ લે, આ બધી ભેહું જો જૂનો ડૂસો નાખેલો હોય ને બધી ખાઈ ગયું, બાકી નવો થોડોક ઓછો ખાય. બાકી થોડીક ભેહું છે, થોડીક બેસી યાર, એ આવી ઓગઠું કાઢી નાખે. જેમ કે આપણી ગોરલ, એક આ ભેં, એક જો અહીં રહી અને એક આ ચાર પાંચ છે ને, એને થોડીક વધારે ઓગઠ કાઢવાનું મન થાય. ભૂખા રહે તો એ સમજી જાય. અને આ છે ભાઈ આપણી પેલી જો સામે બાંધી આંબલી હેઠે એ બહેની પાડી, ત્રણ ચાર પાંચ મહિનાની છે, જોરદાર બહેની છે. હિંગણું કેવું થાય કેમ છે જોઈ લો, જોરદારની છે ને. બગલા ભાઈ જોઈ લો, પાડી બાકી બધી સારી બની, વાંધો નથી. આજે ભાઈ આખો દી આપણે ભેહુંનું જ કામ કરવાનું છે.
ઘર ભેગું થાને ભાઈ.
ટ્રેક્ટર બધું પડ્યું અહીં નહીં. અને ભાઈ ગુંદરી ચાલુ થઈ ગઈ છે, જો એક્સ્ટ્રા પડી હોય એવું લાગે કે ભેં ખાઈ ગઈ છે તો પાછું મને નાખી શકી. અને લીલાડો બિલાડો બધું કમ્પ્લીટ છે. આજે આમાં પાણી ચાલુ થાય, જોઈ કંઈક થાય હવે. હો, કન્ટિન્યુ બન્યા રહેજો વીડિયો. બળદ જ્ઞાન ભાઈ જડી ગયું છે, કેમ કે ધોરિયો ચોખ્ખો કર્યો ને મકાઈ જો કે ઝીણકી હતી, ધોરિયો આપણે પાણી વાળું તો ચોખ્ખો કર્યો ને જડી ગયું ને થોડીક ગોંધરીને એવું બધું છે. હાંજે આને બધાને મળી જાય થોડી થોડી. બાકી અત્યારે માંડવીનો ભૂક્કો દઈ દીધો છે. આ ભાઈ રાયડો રાયડ થયા છે, હું વાંધો હોય, એક ભેં આમથી રાયડું દઈએ એટલે. બાકીની ભેહુંને ભાઈ બધાને ભૂક્કો દઈ દીધો છે. અત્યારે સવારે માંડવીનો ડૂસો હોય, અત્યારે માંડવીનો ડૂસો, સાંજે લીલાડો. જોકે હવે મકાઈ બે સાત દી ચાલુ થઈ જશે, પછી એક ટાઈમ બપોરે મકાઈ મળીએ અને સાંજે ગુંદરી જુવાર.
બાકી બધી જો અત્યારે ડૂસાવાળી જ છે ને આ એક છે ને ભાઈ થોડીક સાયકલી છે આપણે, મન થાય ત્યાં ખાવા ઉઠે ને મન થાય તો ખાય. ને આવી ગુંદરી છે ચાલુ છે. ગુંદરી તો ચાલુ કરી દીધી આપણે ઘણા દી થયા. મકાઈ હજી બહુ નથી ચાલુ કરી, કેમ કે મકાઈને હજી થોડીક વાર લાગીએ. જો કે ચાલુ જ કરી દઉં બે ચાર દીમાં, હજી બે ચાર દી પછી મકાઈ ચાલુ થઈ જાય. એક ટાઈમ માંડવીને ડૂસો, એક ટાઈમ મકાઈ બપોરે ને સાંજે ગુંદરી, એટલે ફૂલ થઈ જાય. હવે હું ત્રણ નીણ કરી દઈ. બાકી ભેહુંને ધમારવાનું ને એવું કામકાજ થોડીક વાર પછી ચાલુ કર્યું, ત્યાં આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે બતાવશું. બળદને જો ટાઈમ મળીએ તો આજે શેમ્પુ બેમ્પુ મારીને સાફ સફાઈ કરી દઉં, નવરાવી દઉં હરખા. જોકે હજી વાંધો નથી, થોડોક ટાઈમ થયો, પાછ થોડોક તપ જેવું છે એટલે કદાચ ને જો નવરાવ્યું તો નવરાવ્યું શેમ્પૂથી. શેમ્પુ આને મારીને તો શું છે કે બધી રૂવાડી બુવાડીને ખરી જાય અને મજા આવે નહીં થોડીક. હવે જો મીંડા કંઈક સારી રીતના ખાવા, શિયાળો ગયો ને હવે પાછા વરી થઈ જાય જોરદાર. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ છે બળદને ધમાર્યું તો ભેહુંને તો ધમારવાની જ, તો ભેહું બળદને ધમાર્યું ને તો જોઈ છે બતાવશું. જો આ રીતની રૂવાડી ખરતી હોય છે જેમ દેખાય, ફોકસ થઈ ગયા ભાઈ. જોઈ લો બળદની ભાઈ જૂની રૂવાડી હોય ને બધી જે આ રીતના ખરે નીકળતી આવે. ટાઈમ ટુ ટાઈમ કે મહિનામાં એક બે વાર નવરાવો ને તો ખરતી જાય હું, એટલે વાંધો ના આવે બળદને ને ગાને. જો જે કેટલી નીકળી અહીં, બહુ જાજી એવી સારી એવી નીકળી જાય, એટલે એને મજા આવે, વાંધો ના આવે. એવું બધું છે ભાઈ. ભેહું બેહું ને પાઈ તઈ મળી. ત્યાં સુધી તમે વિડીયો અહીં સુધી જોયો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો. ગાય આપણી ભાઈ જાય છે પાણી પીવા ને ભેહુંને ભાઈ જ આપણે ધમારવાની છે, પણ લાઇટ વહી ગઈ અને જેમ તેમ નહીં શેમ્પૂથી નવરાવાની છે ભેહુંને જ ભાઈ. કેમ કે શેમ્પૂ જો આમાં આવીએ શેમ્પૂથી નવરાવી છે. જો આ રહ્યા શેમ્પૂથી આજ છે ને હરખ્યુંથી સાફ કરાવ્યું છે, કેમ કે છે ને આ બધીને જેવા તેવા ખરજવા જેવા થઈ ગયા છે, ખંજવારી ખંજવારી જો આ રહ્યા. જો કે આપણે ઘી ને એવું સોંપડી તો એ ખરજવા જેવું થઈ જાય, તો શેમ્પૂથી કંઈક કંઈક ધોઈ નાખે ને ખાસ નહીં, પણ ડોલમાં થોડું આખું શેમ્પુ નાખી દેવાનું અને એમાંથી બે ભેહું બે બે ત્રણ ત્રણ ડબલા નાખી દઈ એટલે થઈ જાય સાફ. એટલે ભાઈ પહેલાં ભેહુંને લાઇટ આવે ને પછી મેળ આવે, કેમ કે નકર તો શેમ્પુ બેમ્પુ હરખું ધોવાય નહીં. અને ગા વહી ગઈ છે પાણી પીવા, પછી ચાલુ કરશું આપણે ભેહુંને શેમ્પુ નાખીને જ છે ને બધીને, યા પાડીને ને બધાને. કેમ કે પાડીને તો વાળ બાળ મોટા હોય એટલે શેમ્પુ માર્યું ને એ જો આજના વિડીયોમાં આવશે તો ભલે, નકર કાલના વિડીયોમાં. એવું બધું કામકાજ કરવાનું છે આજે આપણે. અત્યારે લાઇટ વહી ગઈ છે, લાઇટ આવી જાય ને જો તો મેળ આવી જાય. તો વીડિયો કન્ટિન્યુ બને રહેજો, મળી આગળ. ભેહું ભાઈ નાખી દીધો છે લીલાડો, જોઈને પહોંચે જાવ તો ઉડાડ્યો આવા હોય જા. ભેહુંની જાત એટલે પૂરું થઈ ગયું ભાઈ. આને કહેવાય ભેહુંની જાત. બધું ઉડાડ્યું છે, જોઈએ આની ઉડાડ્યું, આની ઉડાડ્યું. નિરાયથી ખાઈ લેતી હોય તો શું વાંધો આવતો હોય ભાઈ આને. આમ એકાદું છે એની જો આખામાં પડ્યું, જોઈ લો. આને કહેવાય ભેહુંની જાત. અને આ કંઈક કંઈક માંદું થઈ ગયું લાગે છે, તે ડૂસો આપવાનો હોય, લીલું આપવાનું નથી. માંદું માંદું થઈ જાય ને એટલે લીલાડો આપી તો વધારે થોડીક પ્રોબ્લેમ થાય, એટલે નથી આપતા. બાકી બધી લીલાડો આપી દીધો છે એટલે આજ બધી મોજમાં આવી ગયું. બે ચાર દી થયા પહોંચે જાય એટલે તો માથા ઉલારે ભાઈ. અને હું આપણે લઈ જતા હોય એનું જો અહીંયા. બાકી ગા અમારી ભાઈ સીધી છે, વાંધો નથી, જોરદાર. પાડેડા બાડેડા બધા. અને અહીંયા ભાઈ થોડા ઘણા ખડેલા હે, બાકી જે ફેરા નથી ને એને બધાને અત્યારે ફૂલ ભૂક્કાથી, માંડવીના ભૂક્કાથી ધરવી જા બધાને. અને લીલાડો નથી આપતા, બપોરે એવું લાગે ને તો આપી, ગરમ ઋતુ હોય ને પાડાને ને કાં એમ છે એને આપી છે. બાકી આ વાસર કેમ કર્યા જોઈ લો છે ને. બાકી જોરદારની વેચવાની નથી. બાકી આ બધાને જોઈ લો, ભૂકો ખાઈ ખાઈને કેમ થઈ ગયા હો, ફાટી જાય એવા થઈ ગયા. અને અહીંયા છે બળદ. બળદને તો જો કે બપોરે મળે ને અત્યારે મળે, બે ટાઈમ મળે ભાઈ, જોરદાર. અને એક એક પૂરો બેન મળી ગયો છે. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો ભાઈ, લાઇક અને કમેન્ટ કરી દેજો સારા માઇલી. તો મળી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય વછરાજ.